વિરોધ પ્રદર્શન કરનાર અશફાક મલેક સહિતના જે લોકો છે તેઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. આજરોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ વિસ્તારોમાં તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, ત્યારે આજરોજ સનફાર્મા રોડ સ્થિતના વિસ્તારમાં અશફાક મલેક સહિતના જે અન્ય કાર્યકરો છે તેઓની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. કર્નલ સોફિયા કુરેશીનું અપમાન કરનાર BJPના જે નેતા છે તેઓ દ્વારા અપમાન કરવામાં આવેલ હોય તેવા આક્ષેપની સાથે તેઓના વિરુદ્ધમાં આજરોજ વિરોધ પ્રદર્શન કરી રહેલા અશફાક મલેક સહિતના અન્ય જે યુવાનો છે તેઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી.
શરમ કરો, શરમ કરો.
વિજય શાહ, શરમ કરો.
देश की बेटी का अपमान।
ભાઈ, શાંતિ પ્રોટેસ્ટ જ છે સાહેબ. પગ में કુચલી નાખો, પગ में કુચલી.
शर्म करो, विजय शाह, शर्म करो, शर्म करो।
શરમ કરો,
नहीं सहेगा हिंदुस्तान, नहीं सहेगा हिंदुस्तान।
देश की बेटी का अपमान।
नहीं सहेगा हिंदुस्तान।
અરે વિજય શાહ, શરમ કરો.
नहीं सहेगा हिंदुस्तान।
અરે વિજય શાહ, શરમ કરો.
नहीं सहेगा हिंदुस्तान।
વિજય શાહ, શરમ કરો.
नहीं सहेगा हिंदुस्तान।
અરે વિજય શાહ, શરમ કરો.
શરમ કરો, શરમ કરો.
અરે વિજય શાહ, શરમ કરો.
શરમ કરો, શરમ કરો.
અરે વિજય શાહ, શરમ કરો.
શરમ કરો, શરમ કરો.
देश की बेटी का अपमान।
मुर्दाबाद, मुर्दाबाद।
देश की बेटी
नहीं सहेगा हिंदुस्तान।
नहीं सहेगा हिंदुस्तान।
देश की बेटी का अपमान।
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 नहीं सहेगा हिंदुस्तान।
बेटी का अपमान। मुर्दाबाद।
આજે વડોદરા શહેરમાં દેશની બેટીનું અપમાન કરવામાં આવ્યું છે એવા ભાજપના નેતાને અમે એના બેનર પોસ્ટર બાળ્યા છે અને અમે વિરોધ કરીએ છીએ કે આ જે ભાજપનો નેતા છે એને ધરપકડ કરવામાં
देश की बेटी का अपमान। देश की बेटी का अपमान।
લુખ્ખાઓને સપોર્ટ કરે છે, લુખ્ખાઓને. મિનિસ્ટરને સપોર્ટ કરે છે આ લોકો. દેશની આર્મીને સપોર્ટ કરો, હિન્દુસ્તાનને, હિન્દુસ્તાનની આર્મીને સપોર્ટ કરો.
વિરુદ્ધમાં આ લોકો
આ લોકો જોઈ લો, જોઈ લો તમે, આ હિન્દુસ્તાનને આજ પોલીસ છે અમારી.